Palanpur તાલુકાના ચડોતર ગામે આજે ઠાકોર સમાજનો ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખાસ વાત એ રહી કે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોના નેતાઓ એક જ મંચ પર જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર, ક્ષત્રિય ઠાકોર સેનાના સ્થાપક અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, ધારાસભ્ય કેસાજી ઠાકોર તેમજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. ઠાકોર સમાજના એકતા અને ભાઈચારા માટે આયોજિત આ સ્નેહમિલન કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉમટી પડ્યા હતા. એક જ મંચ પર ભાજપ અને કોંગ્રેસના નેતાઓની હાજરીને કારણે આ કાર્યક્રમ રાજકીય તેમજ સામાજિક રીતે ખાસ ચર્ચાનો વિષય બન્યો છે. એકતા, સંસ્કાર અને સમાજ ઉન્નતિ માટે આ સ્નેહમિલન કાર્યક્રમને સમાજના આગેવાનોએ મહત્વપૂર્ણ ગણાવ્યો છે. રિપોર્ટર અંકુર ત્રિવેણી.